મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી ધર્મ ને સરહદ રક્ષા માટે શાસ્ત્રની સાથે શસ્ત્ર બંને ઉપયોગ કરે એ જ ક્ષત્રિય સોઢાઓ બંને કાર્યકરી એક ફરજ અદા કરી છે સંત શ્રી એક હજાર આઠ શાંતિદાસજી મહારાજ સોઢાઓ ધર્મ સાથે દેશની ની સરહદ સાચવે રાષ્ટ્ર ધર્મ નિભાવવાનું ઘણું જરૂરી છે તો મજબૂત કરવા આજે પણ સોઢાઓ સરહદ તંત્રી તરીકે ભૂમિકા ભજવે છે રઘુવીરસિંહ જાડેજા રાષ્ટ્રીય અધ્યક્ષ હિન્દુ યુવા સંગઠન ભારત ધર્મસભા સંતો મહંતો વેડહારના સોઢાઓને સરહદના સાચા રક્ષક ગણાવ્યા વેડહાર મોટી મધ્યે ત્રિદિવસીય માલણ માતાજી મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંતો મહંતો ભૂદેવો અગિયાર જોડકા હવનમાં સતત ત્રણ દિવસ આહુતિ આપી છેલ્લા દિવસે નારેળ હોમવા આવ્યું રાજકીય સામાજિક આ ધાર્મિક આગેવાનોની ઉપસ્થિતિમાં ધામધૂમથી યોજાયું બે દિવસીય કાર્યક્રમમાં હોમ હવન મહાઆરતી શોભાયાત્રા ગામ વિવિધ માર્ગો પર ખાસ વેશભૂષા સાથે ખાસ આકર્ષણ આકર્ષણ જમાવ્યું સંતોના સામૈયામાં વેડહાર તલવાર રાસ દ્વારા લોકો મંત્રમુગ્ધ થયા તલવાર રાસ જોઈ લોકો રોમાંચિત થયા સંતવાણી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોથી ગામ કેસરીયા રંગે રંગાવ્યું નખત્રાણા તાલુકાના સરહદ પર આવેલું એકમાત્ર હિન્દુ વસ્તીનું નાનકડું ખોબા જેટલું ગામ એટલે વેડહાર મોટી પાકિસ્તાન સરહદ નજીક આવેલું આજુબાજુ આજુબાજુ વીસ કિલોમીટર કયા હિન્દુ વસ્તીને જોવા મળે ચારે બાજુ વિધર્મીઓથી ઘેરાયેલું ગામ એટલે વેડહાર સોઢા લોકો માત્ર વસ્તી ધરાવતા ગામ વેડહાર અનેક વિષમ પરિસ્થિતિમાં પણ અડક મક્કમ થઈ છેલ્લા પચાસ વર્ષથી સરહદ પર તંત્રી ભૂમિકા અને બુઝુર્ગો યુવાનો નિભાવી રહ્યા છે કાજે હંમેશા આગળ રહેતા વેડહાર સોઢાઓ સૌ સૌ પરિચિત છે એવા ગામ હાલ એક જ વર્ષ ત્રણ મંદિરો નિર્માણ પામ્યા એમાં પહેલા વીર હમીરજી દાદાના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો બાદ હાલ માલણમાં મંદિર મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હવે શિવ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે આમ એક વર્ષમાં ત્રણ મંદિર વેડહાર માલોદે ભાયાત નિર્માણ કરી ઉમદા કામગીરી કરી વેઢહાર ગામે તારીખ બે થી ચાર એપ્રિલ દરમિયાન ત્રણ દિવસ માલણ માતાજી મંદિરમાં માલણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રથમ દિવસે સવારે દેહ સુધી ગણપતિ પૂજન અગ્નિસ્થાપન મહાઆરતી ધાર્મિક વિધિમાં અગિયાર જોડતા ભાગ લીધો હતો બીજા દિવસે જલયાત્રા નગરયાત્રા યુવાનો મન ભરીને ગુણગાન ગાયા હતા બીજા દિવસે સાંજે ચાર વાગ્યે સંતો સામે વેઢહાર યુવાનો ખુલ્લી તલવારો સાથે વિવિધ કરતબો બતાવી રમીને તલવાર રસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું મહેમાનો તલવાર રસ રોમાં તલવાર રસ રોમાંચક સાથે પ્રભાવિત થયા તાળીઓ નગારા સાથે સૌ ખેલૈયાઓ વધાવ્યા બાદ વિશાળ સંખ્યામાં ધર્મસભા યોજાઈ હતી એમાં અનંત વિભૂષ વિભૂતિશ શ્રી જગદગુરુ શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી શાંતિદાસજી મહારાજ વિરાણી રામ મંદિર ઉપસ્થિત રહ્યા હતા ધર્મ સભા સંબોધન કરતા શાંતિદાસ બાપુએ વેરહાર ગામ લોકો સાચા સરહદ રક્ષક ને ધર્મ રક્ષક તરીકે પણ પ્રવચનો કર્યા હતા ધર્મ સભા સંબોધતા હિન્દુ યુવા સંગઠન રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીર રઘુવીરસિંહ જાડેજાએ જણાવ્યું હિન્દુત્વ સાથે આ ગામ લોકો રાષ્ટ્ર સેવા માટે આજે પણ સરહદ સંત્રી તરીકે સેવા બજાવે છે આ ધાર્મિક પ્રસંગે અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા રામદેવસિંહ જાડેજા મહામંત્રી ક્ષત્રિય સમાજ ગુલાબસિંહ જાડેજા માજી નાયક નાયબ કલેક્ટર શ્રી હિંમતસિંહ સોઢા રાપર તાલુકા પંચાયત માજી પ્રમુખ હમીરજી સોઢા જસુભા સોઢા કરસનજી જાડેજા જિલ્લા પંચાયત સદસ્ય સહિત કચ્છભરથી મોટી સંખ્યામાં લોકો ત્રણ દિવસ સુધી ભાગ લીધો હતો સમગ્ર કાર્યક્રમ દરમિયાન માલણ માતાજી માં મંદિરની સમિતિ યુવાનો વ્યવસ્થા સંભાળી હતી સંચાલન લક્ષ્મણસિંહ સોઢાને આભારવિધિ નરસિંહ ભુરજીએ સોઢાઈ કરી હતી